નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે. પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. ગુજરાત માધ્યમિક બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ છે. તંત્ર દ્વારા પરીક્ષાને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. વડોદરામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પેપર શરૂ થાય તે સમય પહેલા 15 મિનિટ પેપર વાંચવાની આપવામાં આવી છે. છેલ્લી 10 મિનિટમાં બેલ વાગ્યા પછી પુરવણી નહીં મળે. ધોરણ 10માં ગુજરાતી, અંગ્રેજી, ધોરણ 12 સાયન્સમાં ભૌતિક વિજ્ઞાન અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એકાઉન્ટની પરીક્ષા લેવાશે. વડોદરા જિલ્લામાં ધોરણ 10ની 4 ઝોનમાં પરીક્ષા લેવાશે. આજે વહેલી સવારથી વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા છે. પ્રથમ પેપરને લઈને વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પર આવેલ જીઈબી સ્કૂલે ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને મેયર પિંકીબેન સોની પહોંચ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને ફૂલ અને ચોકલેટ આપીને કુમકુમ તિલક કરી અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
વડોદરા મહાનગર એ ગુજરાતમાં શિક્ષણની નગરી ગણાય છે, ત્યારે બાળકો શિક્ષણમાં સૌથી સારામાં સારું ઉજ્જવળ કારકિર્દી કરે એ આશયથી આજથી 15 દિવસ પહેલાં શિક્ષક સેલના માધ્યમથી વડોદરામાં સૌપ્રથમ વખત કાઉન્સેલિંગની શરૂઆત કરવામાં આવી હતી. 15 દિવસના સમયગાળામાં 500થી પણ વધારે લોકોએ આ કાઉન્સેલિંગનો લાભ લીધો છે. ત્યાર પછી આ પત્રિકા બનાવવામાં આવી, જે પત્રિકાને કારણે ધોરણ 10 અને ધોરણ 12 પછી વિદ્યાર્થીઓ માટે કયા કયા પ્રકારની તકો ઉપલબ્ધ છે તેની માહિતી વાલીઓને મળી રહે. અને આજે વડોદરા શહેરની 37 શાળાઓમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 7 જગ્યા ઉપર માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સાંસદશ્રી, માન્ય મેયરશ્રી અને અન્ય લોકોના માધ્યમથી આજે બાળકોને જ્યારે પહેલી વખત પોતાની શાળાની બહાર બીજી શાળામાં પરીક્ષા આપી રહ્યા છે, નવા વાતાવરણમાં આપી રહ્યા છે, નવા વિદ્યાર્થીઓની વચ્ચે પરીક્ષા આપી રહ્યા છે અને પહેલી વખત જ્યારે બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે ત્યારે આ બાળકોને ઉચ્ચ શિક્ષણમાં એમની કારકિર્દી બની રહે એના માટે શુભેચ્છાનો કાર્યક્રમ, કુમકુમ તિલકનો કાર્યક્રમ, ફૂલથી આ બાળકોના સ્વાગતનો કાર્યક્રમ અને ચોકલેટ અને સાકરથી એમનું મોં મીઠું કરાવવાના કાર્યક્રમનું આયોજન, જેમાં માન્ય મેયર શ્રીમતી પિંકીબેન સોની, વોર્ડ નંબર 12ની અમારી સમગ્ર સંગઠનની ટીમ, ચૂંટાયેલા સૌ કોર્પોરેટરશ્રીઓ અને અન્ય સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
લોકોનો પ્રતિસાદ ખૂબ સારો રહ્યો. એક તો ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે એક્ઝામ લેવામાં આવતી હોય છે, બોર્ડની એક્ઝામ એટલે કહી શકાય કે બાળકની સાથે સાથે પરિવારની પણ એક્ઝામ હોય છે. ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક આખું વર્ષ બાળક ખૂબ સખત પરિશ્રમ કરે અને પરીક્ષામાં જ્યારે આવે છે ત્યારે બાળકની સાથે સાથે પેરેન્ટ્સને પણ ટેન્શન હોય છે કે હવે 10મા કે 12મા પછી શું? ત્યારે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ કારકિર્દીનું માર્ગદર્શન આપતી પત્રિકાનું વિતરણ પણ કર્યું, જેથી બાળકને 10 પછી, 12 પછી અને એના પર્ટિક્યુલરલી એના રસના વિષયો કયા છે અને છે તો આ એડમિશન માટેની પ્રક્રિયા શું હોઈ શકે અને કયા એજ્યુકેશન એમાં કેટલું કેટલું એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની જરૂર છે, આ બધી જ માહિતી પૂર્ણ રીતે અંદર આપવામાં આવી છે. અને વિવિધ કોલેજો વિશેની પણ માહિતી ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવતી હોય છે. ત્યારે દર વર્ષે અમે જેમ કરીએ છીએ તેમ આ વર્ષે પણ પત્રિકા વિતરણ કર્યું, જેથી પેરેન્ટ્સને પણ ક્યાંક ને ક્યાંક આ વિષયનું કન્ફ્યુઝન હોતું હોય છે, ત્યારે એમના ચહેરા પર પણ ખુશી જોવા મળી. અને બાળક જે પોતે આખું વર્ષ મહેનત કરે છે, ત્યારે જ્યારે શહેરનું શીર્ષસ્થ નેતૃત્વ એમને આવકારવા આવે, એમને આ રીતે ફૂલ આપીને કે કુમકુમ તિલક કરે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એમના આત્મવિશ્વાસમાં ચોક્કસ વધારો થતો હોય છે.
આજે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાના ગુજરાતીના પેપર છે, ત્યારે પરીક્ષાર્થી દીપ રાઠવાએ જણાવ્યું હતું કે પહેલીવાર બોર્ડની એક્ઝામ આપીએ છીએ તો ઉત્સાહ ઘણો છે. પેપર હાર્ડ હશે કે સરળ એને લઈને થોડો ડર પણ હતો, જોકે માતા પિતાએ આશીર્વાદ આપી સમજાવતા એ ડર દૂર થયો છે.
સારી છે અને સારી તૈયારી કરી હતી અને આજે સારો અનુભવ થશે. પહેલી વાર બોર્ડની એક્ઝામ આપીએ છે તેથી.
સવારે માઇન્ડમાં શું વિચાર આવતો હતો?
સવાર માઇન્ડમાં થોડી વાર ગભરામણ તો લાગી, પછી મમ્મી પપ્પાએ થોડું મતલબ આશીર્વાદ આપ્યા અને કીધું કે એમ કોઈ બીવાનું ના હોય, સ્કૂલની એક્ઝામ જેવી જ આ એક્ઝામ હોય છે ને કંઈ એવું હાર્ડ નથી પૂછાતું ને ઇઝી જ હોય છે. ફ્યુચરમાં તો એમ કોઈ પણ લાઈન બનાવવા માગું છું, બટ આગળ જઈને મામલતદાર કાં તો યુપીએસસીની પરીક્ષા આપવાનો ડ્રીમ છે. આ રીતે સારી રીતે સ્વાગત થયું છે અને ઘરેથી પણ સારી રીતે મોકલ્યા હતા, મતલબ શીરો ખવડાવીને, મતલબ બધું આશીર્વાદ આપીને.
સારા સગનમાં.
હા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.